મિત્રો, આ એક એવો ઉકાળો છે જે દિવસમાં બે વાર પીવાથી તમારું ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, બ્લડ પ્રેશર કંટ્રોલ થાય છે, કોલેસ્ટ્રોલ લેવલ કાબૂમાં રહે છે અને સાથે સાથે તમારા વજન પણ એકદમ ઝડપથી ઘટતું રહે છે અને પાચન તંત્ર દુરસ્ત રહે છે. પેટના દુખાવા નથી થતા, કમરના દુખાવા નથી થતા, પગની પિંડીના દુખાવા, શરીરના સ્નાયુ મજબૂત કરે છે, પાચન તંત્ર દુરસ્ત રાખે છે અને કબજિયાતનો પ્રોબ્લેમ જડમૂળમાંથી મટે છે. તો ખરેખર જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને કોલેસ્ટ્રોલ છે, એમના સુધી આ ઉકાળો ચોક્કસ પહોંચાડો. લાખ રૂપિયાની દવા સમાન છે. કદાચ તમે લાખો રૂપિયાની દવા લેતા હશો, છતાં પણ તમને અમુક અમુક જે દર્દ હોય છે, ડાયાબિટીસ હોય છે, જેમ કે દરેક ભોજન પછી થોડું શુગર વધે છે, તો થોડી વાર માટે પણ તમારું શરીર તૂટે છે, થાક લાગે છે, તમારા સ્નાયુના દર્દ થાય છે. તો તમને શરીરને તાકાતવાળું બનાવવા માટે આ ઉકાળો છે. 100 વર્ષ સુધી તમને યંગ રાખશે આ ઉકાળો, તાકાતવાળો બનાવી રાખશે. તો મિત્રો, ખરેખર આ ઉકાળાની રેસીપી આખી જુઓ અને તમને લાગે છે ખરેખર આમાં જે વસ્તુનો ઉપયોગ કર્યો છે એ દરેકે દરેક વસ્તુ આપણા માટે બેસ્ટ છે, તો આ ઉપાય તમે તમારા ફેમિલી મેમ્બર સુધી ચોક્કસ પહોંચાડજો. એવા દરેક વ્યક્તિ સુધી આ રેસીપી પહોંચાડો કે જે લોકોને કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ છે અને એમને રોજ કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો ખરેખર મિત્રો, આ ઉકાળો છે તે રામબાણ ઉપાય છે, મેં કહ્યું એ દરેક રોગો માટે. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, એક રિક્વેસ્ટ છે, સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા, આંગળી ચિંધ્યાનું પુણ્ય પણ મળશે. તમે આ વિડીયો છે વધારે લોકો સુધી પહોંચાડશો, લોકોને વધારે ફાયદો થશે, આ ઘરેલું આયુર્વેદિક ઔષધિઓથી માહિતગાર થશે, જે એકદમ ફ્રીમાં તમારી આસપાસ મળી જાય છે અને એના ઉપાયથી તમે અમુક દર્દથી બચી શકતા હોય, તો ચોક્કસ તમે આ વિડીયો તમારા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડજો. વિડીયોની રેસીપી પસંદ આવે છે તો લાઇક દિલથી કરજો. મિત્રો, આવા નવા નવા ઉપયોગી વિડીયો જોવા માટે FooD SHIVA channel subscribe જરૂરથી કરજો. મારો એક જ હેતુ છે, ઘરમાં રહેલી વસ્તુમાંથી લોકો કેવી રીતે ફિટ રહે, કેવી રીતે રોગમુક્ત રહે અને કેવી રીતે હેલ્ધી રહે. તો ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને ડાયાબિટીસ છે અને તમારે ડાયાબિટીસ કંટ્રોલ રાખવું છે, તમારે તમારા બ્લડ શુગરને કંટ્રોલ રાખવું છે, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર મિત્રો, જે લોકો ડાયાબિટીસના દર્દી છે, જે લોકોને ઘણા બધા ડાયાબિટીસના કારણે પ્રોબ્લેમ્સ થાય છે, જે લોકોને ડાયાબિટીસના કારણે ઘણી ટ્રબલ થાય છે, એમના માટે આ પ્રોબ્લેમ છે. કારણ કે શુગર છે એ વધે તો તમારા જેમ જેમ તમારા શરીરની અંદર તમે ભોજન પછી તરત જ બ્લડ શુગર વધતું હોય છે, તો એવા સમયે તમને પગના દુખાવા થાય છે, શરીર તૂટે છે, સાથે સાથે તમને થોડું થાક લાગે છે. તો ડાયાબિટીસના જે દર્દી હોય છે એને કન્ટિન્યુ થાક લાગવાનો પ્રોબ્લેમ્સ રહેતો હોય છે. તો મિત્રો, તમારે યુરિન ઇન્ફેક્શન, થાક લાગવાથી બચવું છે, તમને પીંડીના દર્દથી બચવું છે, જે પગના તળિયે જે દર્દ થાય છે એનાથી બચવું છે અને રોજ તમારે તમારા શુગરને કંટ્રોલ રાખવો છે, તો આયુર્વેદિક ઉકાળો નિયમિત રીતે સવાર સાંજ પીવાથી તમારું બ્લડ શુગર તમે કંટ્રોલ રાખી શકો છો. સાથે સાથે અહીંયા તમારું પાચન તંત્ર પણ ઠીક રહે છે, તમારા શરીરની અંદરની ચરબી પણ ઓછી થાય છે, તમને તાકાત મળે છે અને તમારું જે ઇન્સ્યુલિન અનબેલેન્સ થાય છે, હોર્મોન્સ લેવલ અનબેલેન્સ થાય છે, એના કારણે જે તમારું વજન ચડઉતર થાય છે એમાં પણ તમે કંટ્રોલ રાખી શકો છો. તો એના માટે આપણે સૌથી પહેલાં ચાર વસ્તુ લેવાની છે. ચાર ચાર વસ્તુ કેવી રીતે લેવાની છે હું તમને જણાવીશ. અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું છે. એક ગ્લાસ પાણીને સૌથી પહેલાં આપણે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. જીરું હોય છે તે પાચન તંત્ર વધારે છે, સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ અને તાકાતવાળું બનાવવાનું કામ કરે છે. જીરાની સાથે આપણે થોડું તજનું લાકડું લેવાનું છે. આ જે તજનું લાકડું હોય છે તમે ખાંડીને લઈ શકો છો અથવા તો નાના નાના કટકામાં લઈ જઈ શકો. થોડું એટલે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું લઈએ. આ તજનું લાકડામાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. સાથે સાથે તજનું લાકડું તમારા શરીરની અંદર ઇન્સ્ટન્ટ બ્લડ સુગર કંટ્રોલ કરવાનું કામ કરે છે. હવે આપણે સૂકી લીંબોળીના બીજ 15થી 20, આ સૂકી લીંબોળીના બીજ પુષ્કળ કડવા, તમારા શરીરની અંદર તમને તાકાત આપે છે અને એ જે કડવાહટ છે એ કુદરતી રીતે તમારા શરીરની અંદર બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, જેના કારણે તમને જો કોઈ પ્રોબ્લેમ્સ થતા હોય શુગર વધઘટના, ભોજન પછી જે તમારા શુગરનો પ્રોબ્લેમ વધઘટનો થાય છે એ કંટ્રોલ થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે સૂકી લીંબોળીનો પાવડર ખાવો પણ ખૂબ ફાયદાકારક છે. તમે સૂકી લીંબોળી હોય, જે કડવો લીમડો હોય એના બીજ છે આ સૂકી લીંબોળી, એને તમે મિક્સરમાં પાવડર બનાવી લો અને પછી એ પાવડરનું સેવન તમે સવાર સાંજ કરો એક એક ચમચી, તો પણ તમારા શરીરનું બ્લડ સુગર છે એકદમ ઝડપથી કંટ્રોલ થાય છે. સાથે સાથે આપણે એક બીજી વસ્તુ લેવાની છે, એ છે એકદમ 100% દેશી આયુર્વેદિક ગોખરું. અહીંયા આપણે 4 ગોખરું એડ કરવાના છે. આ તમારા શરીરની નસોને ખૂબ મજબૂત બનાવે છે, લોખંડ જેવી બનાવી દે છે. ટૂંકમાં જે સ્નાયુના દર્દ થાય છે એ નહીં થાય. તો હવે આપણે લઈશું સૂકા કારેલા. આ સૂકા કારેલા હોય છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, પોટેશિયમ, મેગ્નેશિયમ છે. આ કારેલા હોય છે એ તમારા શરીરની પાચન તંત્ર વધારે છે, ખોરાક પચાવે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓછી કરે છે અને સૌથી મહત્ત્વનો ફાયદો ડાયાબિટીસના દર્દી માટે છે. લાખ રૂપિયાની દવા સમાન છે સૂકા કારેલા. તો બસ અહીંયા આટલી વસ્તુ આપણે એડ કરીશું અને હવે આપણે એક એલાયચી લઈએ. આ એલાયચી પણ તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે અને સાથે સાથે નીંદર સારી આપે છે. તો ડાયાબિટીસના દર્દીઓને જો શરીરને આરામ મળશે તો શુગર આપોઆપ કંટ્રોલ રહેતું હોય છે. તો અહીંયા એક એલાયચી આપણે એડ કરી છે. આ બધી જ વસ્તુ ઉમેરી આનો ઉકાળો બનાવવાનો છે. આશરે આપણે આ દરેક દરેક વસ્તુને ઉકાળી 10 મિનિટ સુધી ઉકાળો બનાવી લઈએ. તો અહીંયા આપણે ગેસ પર સરસ મજાનું ઉકળવા માટે મૂકી દીધું છે. 10 મિનિટ સુધી એકદમ મીડિયમ લો ટુ ફ્લેમ પર ઉકાળીશું, જેના કારણે બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય અને કયા બે ટાઈમ પર લેવાનું છે આ વેટ લોસ ઉકાળો એવું તમને ચોક્કસ જણાવીશ. તો મિત્રો, પહેલાં આપણે એને ઉકળવા દઈએ. તો અહીંયા એકદમ સરસ રીતે આપણું આ સરસ મજાનું આવું ડ્રિંક્સ ઉકળી રહ્યું છે, ઉકાળો ઉકળી રહ્યો છે. 10 મિનિટ થઈ ગઈ છે. ગેસની આંચ બંધ કરી દઈએ. પાણીનો કલર એકદમ બદલાઈ ગયો છે. સૂકી લીંબોળી, એલાયચી, તજનું લાકડું સાથે કારેલા અને જીરું, આ બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ ગયા છે. ગંઠોડાના જે પોષક તત્વો છે એ પણ સારી રીતે સેટ થઈ ગયા છે. તો તમારે આ ઉકાળો દિવસમાં બે ટાઈમ લેવાનો છે, એકવાર સવારે ભૂખ્યા પેટે અને એકવાર રાત્રે સૂતા પહેલાં. એકસાથે તમે બનાવીને પણ તો અહીંયા સૌથી પહેલી વસ્તુ એ છે કે તમારે રાત્રે સૂતા પહેલાં પણ ઉકાળો પીવાનો છે અને બીજું કે તમે દિવસમાં એક બે ટાઈમનો ઉકાળો એક જ ટાઈમ બનાવીને રાખી શકો છો. તો ખરેખર મિત્રો, ડાયાબિટીસ કંટ્રોલ થશે, બ્લડ પ્રેશર કંટ્રોલ થશે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ થશે, સાથે સાથે તમારું વજન છે એ પણ કાબૂમાં આવશે. તો એવો આ ઉકાળો છે. તો ખરેખર એકવાર પીવો, પહેલાં જ દિવસથી તમને ફાયદો જણાય તો તમે કન્ટિન્યુ પી શકો છો. તો ખરેખર આ ઉકાળો દિવસમાં બે વાર પીવો અને એકદમ રહો fit and fine and healthy.